દિલ્હીમાં આમ આદમી પાર્ટીની કારમી હાર અને ભારતીય જનતા પાર્ટી છે તેનો 27 વર્ષ બાદ સત્તા પર વાપસીની ઘટનાને કારણે ગુજરાત ભારતીય જનતા પાર્ટીમાં પણ ખુશી વ્યાપી ગઈ છે. અને આ મામલે ગાંધીનગર કમલમમાં પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું છે તેની વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. આમ આદમી પાર્ટીની દિલ્હીમાં કારમી હાર થઈ છે. 10 વર્ષથી તે દિલ્હીમાં શાસન કરતી હતી અને ભારતીય જનતા પાર્ટી આ વખતે ચૂંટણી દમખમના સાથે લડી હતી. ભારતીય જનતા પાર્ટીના સામે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ હોય કે manish sisodia, સત્યેન્દ્ર જૈન સહિત અનેક દિગ્ગજ નેતાઓ હાર્યા છે અને ભારતીય જનતા પાર્ટીએ એક મોટી વાપસી કરી છે. 27 વર્ષ બાદ ભારતીય જનતા પાર્ટીએ દિલ્હીની સત્તા હાંસલ કરી છે અને તેની ઉજવણી ગુજરાતમાં પણ થઈ રહી છે. ગુજરાતમાં કમલમ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. કાર્યકર્તાઓએ ઉજવણી પણ કરી હતી અને દિલ્હીની જનતા આમ આદમી પાર્ટીના શાસનથી ત્રાસી કંટાળી ગઈ અને ડબલ એન્જિનની સરકાર હવે આવતા ત્યાંના લોકોનો વિકાસ પણ થશે, તેમને યોજનાઓના લાભ પણ મળશે. આ વિશ્વાસ વ્યક્ત ભારતીય જનતા પાર્ટીના નેતા કરી રહ્યા છે. અને ગાંધીનગર કમલમમાં પત્રકાર પરિષદને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સંબોધી પણ હતી.
દિલ્હીની અંદર જે પ્રકારે એક જૂઠની રાજનીતિનો ખાત્મો કરી વિકાસની રાજનીતિ તરફ હવે દિલ્હી આગળ વધવાનું છે ને છેલ્લા 10 વર્ષથી જે પ્રકારની પરિસ્થિતિમાં દિલ્હી અને દિલ્હીવાસીઓએ જે ભોગવ્યું છે, વિકાસ નામનું કોઈ ફળ એમને ચાખવા નથી મળ્યું. જ્યાં આગળ ગરીબ અને મધ્યમ વર્ગની વસ્તી રહેતી હતી ત્યાં પીવાના પાણીની વ્યવસ્થા નહીં, એકદમ ગંદુ પાણી, ઇલેક્ટ્રિસિટી, કેટલા કેવળ ને કેવળ જૂઠની રાજનીતિના સહારે અને ખોટી બાબતોને ખૂબ સરળતાથી જૂઠ બોલી અને ભરમાવી અને 10 વર્ષ શાસન કર્યું. દિલ્હીની પ્રજાનો છુટકારો થયો છે અને દિલ્હીની પ્રજાએ કે જેના ઉપર આખા દેશની નજર હતી, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી શાસિત જે પણ ડબલ સરકારની એન્જિનો છે એ તમામ રાજ્યોમાંથી ત્યાં આગળ દિલ્હીમાં લોકો વસે છે. એમને પોતાના પ્રદેશની અંદર પણ જોયું કે એમના પ્રદેશનો વિકાસ અને જે સેવાઓ મળતી થઈ છે, તમામે તમામ પ્રજા જે બાકીના રાજ્યોમાં વસતી ત્યાં વસતી જે પ્રજા હતી એમને બિલકુલ નિશ્ચિત બનાવી દીધું, નિશ્ચય કરી લીધો કે હવે બદલાવ અને મોદી સાહેબના નેતૃત્વ અને એમના વચનો ઉપર દેશ જ્યારે વિશ્વાસ મૂકી રહ્યો છે અને એમની ગેરંટી એટલે પૂરી થવાની ગેરંટી, એ વાત એમના મગજમાં બરાબર ઉતરી અને પરિણામે આજે જે પ્રકારની રાજનીતિ કેજરીવાલની સમાપ્ત થઈ અને ફરી એક વખત વિકાસની રાજનીતિ અને સબકા સાથ સબકા વિકાસની રાજનીતિનો ઉદય એ દિલ્હીમાં થયો છે.
ઋષિકેશ પટેલ આમ આદમી પાર્ટીના શાસન છે તેને લઈને ચાપખા માર્યા હતા અને દિલ્હીની જનતા ત્યાંના વિકાસથી વંચિત હતી અને તેમનો વિકાસ આમ આદમી પાર્ટીએ નથી થવા દીધો તેવો તેમણે આરોપ પણ લગાવ્યો હતો. ડબલ એન્જિનની સરકાર આવવાથી હવે દિલ્હીનો વિકાસ થશે તેવું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અત્યારે કહી રહ્યા છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.